સુરતના ભાઠેનામાં મામાએ જ પોતાના ભાણેજની નિર્મમ હત્યા કરી નાખી હતી. હત્યા બાદ ગુનાને છુપાવવા માટે આરોપી મામાએ લાશના 7 ટુકડા કરી ખાડીમાં નાખી દીધા હતા. મળતી માહિતી પ્રમાણે મૃતક મોહમ્મદ આમિર આલમ અને હત્યારો મામો મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી છે. ભાઠેનામાં શિવશક્તિનગરમાં ભાડાના ફ્લેટમાં સાથે રહેતા હતા. મામા ભાણેજ ઉધના રોડ પર નંબર 8 પર 30 સિલાઈ મશીન ભાડે ચલાવતા હતા. ત્યારે ઘણા સમયથી ભાણેજ હિસાબ કરી નફો બતાવતો હતો, પરંતુ રોકડ મામાને આપતો ન હતો, જેથી હિસાબને લઈ બંને વચ્ચે ઝઘડાઓ શરૂ થયા હતા. પૈસાની આ લેતી દેતી અંગે મામા ભાણેજ વચ્ચે અવારનવાર ઉગ્ર ઝઘડા થતા હતા. મામા ઇફ્તિકાર વારંવાર પૈસા માંગતા ભાણેજે હિસાબ આપવાની ના પાડી દીધી હતી, જેથી મામાએ સંજયનગર પાસે ખાતું ભાડે રાખી લીધું હતું અને પોતાના ભાગના 30માંથી 15 મશીન આપી દેવા ભાણેજને કહેતા તેણે ના પાડી દેતા હત્યાનો એક મહિના પહેલા જ પ્લાન બનાવ્યો હતો. આરોપી મામા મોહમ્મદ ઇફ્તિકારે હત્યાનો ભયાનક પ્લાન સોમવારની વહેલી સવારે પાર પાડ્યો હતો. ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેષ દેસાઈના જણાવ્યા મુજબ, જ્યારે ભાણેજ આમિર પોતાના રૂમમાં ઊંઘતો હતો ત્યારે ઇફ્તિકારે વજનદાર હથોડી વડે તેના માથામાં ગંભીર ઘા મારી તેની નિર્મમ હત્યા કરી નાખી હતી. આરોપી મામા અને ભાણેજ બંને ભઠેનાના એક ફ્લેટમાં સાથે રહેતા હતા, જ્યારે અન્ય તેના ભાઈ અને કારીગરો ખાતા પર રહેતા હતા. અવારનવાર હિસાબોના ઝઘડાને લઈ ભાણેજની હત્યા કરવાનો પ્લાન મામાએ મનોમન બનાવી લીધો હતો. હત્યા કઈ રીતે કરવી, પુરાવાનો નાશ કઈ રીતે કરવો અને જો પકડાઈ જવાય તો કેટલી સજા થાય તેની જાણકારી તેણે યુટ્યુબ પરથી મેળવી હતી. છેલ્લા એક મહિનામાં તેણે 20 વખત અલગ અલગ માહિતી મેળવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી.
बिजनेस चला रहा था। बाद में ये लोग का अलग हुआ। अलग होने के बाद बोल रहा था 50-50 कर लो कर्जा, तो दोनों आधा आधा भर लो। तो मेरा मामा नहीं मारा, नहीं माना, वो रूम पे गया संडे को, रात को उसका हत्या कर दिया। हत्या करने के बाद उसको बोरी में करके गार्डन में फेंक दिया। बाद में पुलिस वाला उसको पकड़ लिया हत्यारे को, अभी थाने पे हो जमा है। मेरा कहने का मतलब एक ही है, मेरा भाई का बदला भाई नहीं चाहिए, मेरे को इंसाफ चाहिए, फांसी होना चाहिए। सरकार से ये गुजारिश है, मेरा भाई का इंसाफ मिलना चाहिए और मुजरिम को सज़ा मिलना चाहिए फांसी का।
क्या नाम है आपके भाई का और मारने वाले का क्या नाम है?
मारने वाले का नाम है इफ्तिखार और मरने वाले का नाम है मोहम्मद आमिर, मेरा भाई है।
किस तरह से हत्या की है?
पहले उसका सर पे मारा हथौड़ी से 3-4 बार किया, पुलिस वाला जो बताया जांच करके। उसके बाद हथौड़ी से मारने के बाद उसको बाथरूम में घुसा दिया। बाद में चाकू लाके उसको चाकू से 4-5 टुकड़ा करके बोरी में भर के गार्डन में फेंक के आया। 4-5 अलग अलग जगह में फेंका। ये जानकारी मिला पुलिस वाले से।